બચ્ચો કા ઘર દ્વારા જુનેદ સાહેબનું સન્માન, સરકારી સેવામાં જોડાવા બદલ શુભેચ્છાઓ પાઠવી. આમોદની પ્રતિષ્ઠિત શિક્ષણ સંસ્થા બચ્ચો કા ઘર ખાતે એક હૃદયસ્પર્શી વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના એક અગત્યના સભ્ય જુનેદ સાહેબને સરકારી નોકરીમાં જોડાવાની વિશેષ અને પ્રસન્ન તક મળતા સંસ્થાના પરિવારજનો દ્વારા તેમનું ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભ જુનેદ સાહેબના સંસ્થા પ્રત્યેના સમર્પણ અને શિક્ષક તરીકેના તેમના યોગદાનને બિરદાવવા માટે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જુનેદ સાહેબના કાર્યોની સરાહના સાથે કરવામાં આવી હતી. આ અવસરે સંસ્થાના ટ્રસ્ટી બશીર રાણા, સેક્રેટરી ઇબ્રાહીમભાઈ મૌલવી, યુસુફ નાટા સહિત બચ્ચો કા ઘરની ગુજરાતી માધ્યમના તમામ શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના અગ્રણીઓએ જુનેદ સાહેબના સેવા કાર્યને યાદ કરીને તેમની મહેનત અને નિષ્ઠાને બિરદાવી હતી. ટ્રસ્ટી શ્રી બશીર રાણાએ જુનેદ સાહેબને નવા કાર્યક્ષેત્રમાં સફળતા મળે તેવી શુભકામના પાઠવી સરકારી સેવામાં પણ સંસ્થાની જેમ જ સમર્પણ જાળવી રાખવા પ્રેરણા આપી હતી. સેક્રેટરી ઇબ્રાહીમભાઈ મૌલવીએ જણાવ્યું હતું કે જુનેદ સાહેબની વિદાય સંસ્થા માટે ખોટ છે, પરંતુ તેમનું સરકારી નોકરીમાં જોડાણ અમારા સૌ માટે ગૌરવની વાત છે. ઉપસ્થિત શિક્ષકોએ પણ પોતાના સાથે કર્મચારીને શુભેચ્છાઓ આપી અને તેમના અનુભવો વહેંચ્યા હતા. જુનેદ સાહેબને સંસ્થા દ્વારા સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જુનેદ સાહેબે પણ સંસ્થાના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે બચ્ચો કા ઘર પરિવાર હંમેશા તેમના હૃદયમાં વિશેષ સ્થાન જાળવી રાખશે. કાર્યક્રમના અંતે ઇરફાન સાહેબ દ્વારા આભાર વિધિ યોજવામાં આવી હતી. તેમણે ઉપસ્થિત સૌનો આભાર માન્યો અને જુનેદ સાહેબને નવા જીવનની શુભ શરૂઆત માટે હાર્દિક શુભેચ્છાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમ અત્યંત સૌહાર્દપૂર્વક અને ભાવનાત્મક વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.